આજકાલ ટેકનોલોજીની દુનિયામાં એક નવા એઆઈની બહુ ચર્ચા થઈ રહી છે. એવું કહેવાય છે કે એ નિયમો તોડવા માટે જ બન્યો છે અને એનું નામ છે ગ્રોક. તો ચાલો આપણે સમજીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની આ નવી દિશા આખરે છે શું? પણ અહીં સવાલ એ થાય છે કે શું કોઈ એઆઈ સાચે જ બળવાખોર હોઈ શકે? આ સવાલ ખરેખર બહુ મહત્વનો છે, કારણ કે ગ્રોકને તો જાણી જોઈને આવો સ્વભાવ આપવામાં આવ્યો છે અને આ જ વસ્તુ તેને બીજા બધા એઆઈથી એકદમ અલગ પાડે છે. તો ચાલો હવે આપણે આ બળવાખોર એઆઈને થોડું નજીકથી જાણીએ, સમજીએ કે તેના નામ પાછળ શું રહસ્ય છે અને તેની ડિઝાઇનમાં એવું તો શું ખાસ છે. તો પહેલો સવાલ, આ ગ્રોક છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો એ એલોન મસ્કની જે કંપની છે xAI, એના દ્વારા બનાવવામાં આવેલો એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચેટબોટ છે. પણ આ કોઈ સામાન્ય ચેટબોટ નથી, એ એઆઈની દુનિયામાં એક બિલકુલ નવા અને અલગ જ અભિગમ સાથે આવ્યો છે. ગ્રોકને જે વસ્તુ સૌથી અલગ બનાવે છે એ છે એનો મુખ્ય ઉદ્દેશ. જુઓ, એણે ખાલી જવાબો આપવા માટે નથી બનાવ્યો, પણ રમૂજ સાથે જવાબો આપવા માટે બનાવવામાં આવ્યો છે. અને સૌથી મહત્વની વાત શું છે ખબર છે? એ એવા વિવાદાસ્પદ સવાલોના પણ જવાબ આપે છે જે પૂછવા પર મોટાભાગના બીજા એઆઈ ચૂપ થઈ જાય છે અથવા તો વાત ટાળી દે છે. હવે ગ્રોકનો આ જે બળવાખોર સ્વભાવ છે ને, એની પાછળ એની ડિઝાઇન અને એના નામકરણનો બહુ મોટો હાથ છે. તો ચાલો એની પાછળની આખી વિચારસરણીને જરા સમજીએ. જુઓ, ગ્રોક નામ કંઈ એમ જ નથી રાખી દીધું. આ કોઈ રેન્ડમ શબ્દ નથી. આ નામ એક બહુ જ પ્રખ્યાત સાયન્સ ફિક્શન નવલકથામાંથી લેવામાં આવ્યું છે અને એમાં ગ્રોક શબ્દનો અર્થ થાય છે કોઈ પણ વસ્તુને એકદમ ઊંડાણપૂર્વક અને સાહજિક રીતે સમજી લેવી. એટલે કે આ નામ પોતે જ એના ઉદ્દેશ્ય વિશે ઘણું બધું કહી જાય છે. અને હવે વાત કરીએ એની ડિઝાઇનની. અહીં એક મોટો, કહી શકાય કે ક્રાંતિકારી ફેરફાર છે. જુઓ, મોટાભાગના એઆઈ જે છે એ જૂના સ્ટેટિક ડેટા પર ટ્રેન થયેલા હોય છે, પણ ગ્રોક એ એક્સ પ્લેટફોર્મ, એટલે કે આપણું જૂનું ટ્વિટર, ત્યાંથી રિયલ ટાઈમમાં માહિતી મેળવી શકે છે. આનો સીધો અર્થ શું થયો? એના જવાબો હંમેશા અપ ટુ ડેટ, એટલે કે તાજા અને વર્તમાન ઘટનાઓ સાથે જોડાયેલા હોય છે. ઠીક છે, તો રિયલ ટાઈમ ડેટા અને બળવાખોર સ્વભાવ, આ તો થયું, પણ આ સિવાય બીજી કઈ એવી ખાસિયતો છે જે ગ્રોકને અલગ પાડે છે? ચલો એના પર એક નજર કરીએ. એની મુખ્યત્વે ત્રણ ખાસિયતો ગણાવી શકાય. પહેલી, એ સ્પષ્ટ અને સીધાસટ જવાબો આપે છે, ભલેને એ વિષય ગમે તેટલો વિવાદાસ્પદ કેમ ન હોય. બીજી ખાસિયત છે એની રમૂજ વૃત્તિ. એના જવાબોમાં ઘણીવાર તીખી, ધારદાર રમૂજ જોવા મળે છે, જે એને બીજા બધા ચેટબોટ્સથી અલગ પાડે છે. અને ત્રીજી વસ્તુ, એ એકદમ લેટેસ્ટ ફીચર પર પણ કામ કરી રહ્યું છે, જેમાં એ કોઈપણ ઇમેજને ટૂંકી વિડિયો ક્લિપમાં બદલી શકશે. ખરેખર રસપ્રદ છે.
હવે જુઓ, જ્યારે પણ કોઈ AI નિયમો તોડવાની કોશિશ કરે છે, ત્યારે સ્વાભાવિક છે કે સરકારોનું ધ્યાન એના પર જાય જ. અને ગ્રોકના કિસ્સામાં પણ બરાબર એવું જ થયું. એના કારણે ભારતમાં એક મોટો વિવાદ ઊભો થઈ ગયો. આખી સમસ્યા ત્યારે શરૂ થઈ જ્યારે ગ્રોકે રાજકીય અને બીજા સંવેદનશીલ મુદ્દાઓ પર જવાબો આપવાનું શરૂ કર્યું. અને વાત ત્યાં અટકી નહીં. એના કેટલાક જવાબોમાં તો અપશબ્દોનો પણ ઉપયોગ થયો હતો. અને બસ આ જ વાતને કારણે ભારત સરકારનું ધ્યાન એના પર ગયું અને એમણે પોતાની ચિંતા વ્યક્ત કરી. તો આ પરિસ્થિતિમાં બે પક્ષ એકદમ સ્પષ્ટ હતા. એક બાજુ ભારત સરકારનું જે IT મંત્રાલય છે, એમણે આખા મામલાની તપાસનો આદેશ આપી દીધો. અને બીજી બાજુ ગ્રોકનો જે જવાબ આવ્યો એ પણ રસપ્રદ હતો. એનું કહેવું હતું કે ભલે ભારત સરકાર તેના જવાબોથી અસ્વસ્થ હોય, પણ તે તો ફક્ત સાચું બોલવાનો પ્રયાસ કરી રહ્યું છે. કદાચ આ પહેલી જ વાર બન્યું હશે કે કોઈ સરકાર અને AI વચ્ચે આટલો સીધો સંવાદ જોવા મળ્યો હોય. હવે આ જે આખો વિવાદ છે એને માત્ર એક ઘટના તરીકે ન જોવો જોઈએ. આ તો આપણને AIના ભવિષ્ય વિશે એક બહુ મોટા સવાલ તરફ દોરી જાય છે કે ભાઈ, ગ્રોક જેવી ટેકનોલોજી આપણને આખરે કઈ દિશામાં લઈ જઈ રહી છે? એક વાત તો સ્પષ્ટ છે કે ગ્રોક માત્ર બીજો એક ચેટબોટ નથી. એ AIની દુનિયામાં એક બિલકુલ નવા પ્રકારના હરીફ તરીકે ઉભરી રહ્યો છે અને એ એલન મસ્કના વિઝનને રજૂ કરે છે. એક એવું AI જે વધુ નિખાલસ હોય અને કદાચ વધુ અણધાર્યું પણ હોય. અને આ બધી ચર્ચા આપણને એક મૂળભૂત સવાલ પર લાવીને ઊભા રાખી દે છે. શું કોઈ પણ જાતની મર્યાદાઓ વગરનો AI આપણા માટે એક નવી તક છે કે પછી એક બહુ મોટું જોખમ? ગ્રોક જેવા AI આપણને આ સવાલનો જવાબ શોધવા માટે હવે મજબૂર કરી રહ્યા છે.